ભાવનગર શહેરના પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે અમદાવાદ ધોલેરા તરફથી નારી ચોકડી તરફ એક અશોક લેલેન્ડ કંપનીનો બાર wheel truck register number G J zero four A W આઠ હજાર આઠ, તેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો ભરીને નારી ચોકડી તરફ આવવાનો છે. ત્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત આરોપી મયુરભાઈ ઉર્ફે મહિલો શિવુભાઈ ગોહિલ, રહે મહુવા, મોચી ચોક, હવેલી શેરીવાળાને ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા સહિત કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજાર છસો બાર સહિત કુલ કિંમત રૂપિયા તેર લાખ સત્યાસી હજાર છસો બારના મુદ્દામાલ સાથે ઈસમને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.